નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે આપણે અમેરિકાથી જે કોઈ ભારતીયો આપણા પરત ત્યાંની સરકારે કર્યા છે એના વિશે થોડીક વાત કરવી છે. તો સોશિયલ મીડિયામાં, ન્યૂઝમાં બધાએ આજે અમેરિકાથી જે પરત મોકલાયેલા ભારતીયો છે એની જ ચર્ચા સમગ્ર ભારતમાં ચાલી રહી છે. અને એ તો તમે અવારનવાર સોશિયલ મીડિયામાં ને બધા તમે ન્યૂઝમાં બધે જોતા જ હશો કેવી રીતના શું છે, પાછા શું કામ ત્યાંથી પરત કર્યા, ડોંકી રૂટ લઈને જે કંઈ લોકો ત્યાં સ્થાયી થવા માટે ગયા હતા. હવે એક વિચિત્ર કિસ્સો આજે સોશિયલ મીડિયાના માધ્યમથી જોયો, એટલા માટે આજે વિડીયો એમ થયું કે વિડીયો બનાવવો જેવો છે. હરિયાણાનો એક કિસ્સો છે, એમાં પરત મોકલાયેલા ભારતીયોમાંથી એક હરિયાણાનો વ્યક્તિ હતો. હવે એ ડોંકી રૂટ લઈને ત્યાં બોર્ડર પર, હવે આ જે તે દલાલિયાઓ હસ્તક અહીંથી એગ્રીમેન્ટ કરીને આ લોકો ગયા હોય, જે કંઈ પચાસ સાઠ લાખ રૂપિયા કે કરોડની આસપાસ પૈસા ખર્ચીને અહીંથી ગયા હોય, પણ અહીંના દલાલિયાઓ જે કોઈ છે એમની જવાબદારી ત્યાં બોર્ડર પર લઈ જઈને છોડી દેવાની છે. પછી ત્યાં બોર્ડર પરથી એ લોકોએ પોતે જાતે જવાનું છે. હવે જાતે એ લોકોએ આગળ જઈને એમની રીતના પોતે હેન્ડલ કરવાનું છે, બરોબર. અને બીજી વાત એ છે કે બોર્ડર પાર કર્યા પછી ત્યાંના જે કંઈ લોકો હશે કે દલાલિયાઓ હશે એ એમની સાથે એટલો બધો અત્યાચાર કરે છે કે પછી કર્યો છે, એનું એ વ્યક્તિએ, હરિયાણાના વ્યક્તિએ જણાવ્યું છે કે ત્યાં કેટલું ટોર્ચર કરે છે, ત્યાં એ લોકોને એટલું અસહ્ય કામ કરાવે છે, પ્લસ એ લોકોને મારે છે અને ગધેડાની જેમ એ લોકોને કામ કરાવ્યા છે. અને એ લોકો ઉપર જો કામનું દબાણ આપે ને કામ ના કરે કે ગમે તે કરે તો મારે, ટોર્ચર કરે, પ્લસ એ લોકોના ઉપર પેશાબ કરવા લગીનની એ લોકોએ ક્રૂરતા કરેલી છે. એવું આજે એક વિડીયોમાં એ હરિયાણાના વ્યક્તિ, જે તે વ્યક્તિ છે એને જણાવ્યું છે, બરોબર. તો સવાલ એ વસ્તુનો છે કે પચાસ સાઠ લાખ રૂપિયા ખર્ચી અને આપણે ડોંકી રૂટ લઈને જે તે દેશની અંદર પ્રવેશ કરવો જ હું કામ જોઈએ?
તમારીમાં તેવડ હોય તો તમે સીધી રીતના કે જે કંઈ લીગલ પ્રોસેસ છે એની રીતના જાઓ ને. તમને એટલી બધી જ જો લગન હોય જવાની તો સીધી રીતના તમે જાઓ ને, અને ના જાઓ તો હોય આપણા દેશની અંદર એવી ક્યાં ખોટ છે કામ ધંધાની? પેલું કીધું છે ને કે શોધો તો ભગવાન પણ મળી જાય. તો તમારામાં જો કમાવાની તેવડ હોય તો તમે પચાસ સાઠ લાખ રૂપિયા આપણા દેશની અંદર રોકીને તમે બિઝનેસ ડેવલપ કરો, સ્ટાર્ટઅપ કરો, તો બી તમને ત્યાંના કરતાં કદાચ ને સારું કમાવા કમાઈ શકો આગળ જતા. તમે જો ધંધાની અંદર ડેવલપ કરી જાઓ અને આગળ પ્રગતિ કરો તો ત્યાંના કરતાં બી સારું અહીંયા આગળ કમાઈ શકો. અને આટલા બધા રૂપિયા ખર્ચવા છતાં તમને ત્યાં મળ્યું શું? પહેલો તો એ સવાલ છે. તો યાર જો આની અંદર આપણે કાંડ કરીએ છીએ ત્યારે કોઈને દોષી નથી ઠેરવતા અને ત્યારે કોઈને પૂછતા બી નથી, બરોબર? આજે સોશિયલ મીડિયા કે ન્યૂઝની અંદર આપણે જોઈએ, જે તે લોકો પાછા આવ્યા છે એમના ઇન્ટરવ્યૂ લે છે તો મા બાપ એવું જણાવે છે કે અમને કંઈ ખબર નથી, અમારા દીકરા દીકરીઓ કેવી રીતના ગયા છે, અમને અજાણ છે કોઈ વ્યક્તિ. એટલે ભાઈ પોતાની દીકરી કે પોતાનો દીકરો જાય અને મા બાપ અજાણ હોય એવું બને? પછી તો બધા જ છુપાવે. જો ભાઈ, પછી બધા જ છુપાવે. આપણે કોઈ એ લોકો પાછા આવ્યા છે તો એનું કોઈ આપણે મજાક મસ્તી કે આપણે એની લાગણી નથી દુભાવતા, પણ સીધી વસ્તુ છે ભાઈ, જો બધાને ખબર હોય, બરોબર? તો તમે ખોટું કરવા, જ્યારે ખોટું થાય છે ત્યારે તમે એને સપોર્ટ કરો છે, અને પછી ખોટું થઈ ગયા પછી કંઈ પણ કાંડ થાય અને પછી તમે સરકારને કે ફલાણાને ઢીકણાને તમે દોષી ઠેરાવો છે, તો એ એ તો ભાઈ જો ખોટી વસ્તુ છે, એમાં કોઈ કાંઈ કરી ના શકે, બરોબર? કોઈ બી ગવર્મેન્ટ હોય, ઇન્ડિયાની ગવર્મેન્ટ હોય કે કોઈ બી ગવર્મેન્ટ હોય, એને ખાલી પચાસ સાઠ હજાર લોકો માટે ના જોવાનું હોય, એને આખા વર્લ્ડના હાથે રિલેશન રાખવા માટે આખા દેશના કરોડો વ્યક્તિના ભવિષ્ય વિશે વિચારવાનું હોય. એટલે ઘણા લોકો એવા આશા રાખે કે અમેરિકા હાથે આમ કરવાનું, તેમ કરો, ફલાણું ઢીકણું. ભાઈ કોઈ દેશ બીજા દેશ સાથે ના બગાડે. અને બીજી વાત કે આવી રીતના જો કોઈ કાંડ થયા હોય તો તો ના જ બગાડે અને બગાડવા પણ ના જોઈએ. એ વસ્તુ દરેક મા બાપે સમજવાની જરૂર છે કે જે કોઈ લોકો હવે પછી જવાવાળા જે પોતાની મનસા લઈને બેઠા છે ને કે વિદેશમાં જઈને કમાવું કે ડોલર કમાવા, ફલાણું ઢીકણું જે કંઈ હોય, બરોબર છે? તો ભાઈ મારું તો કહેવું એટલું છે કે એટલી જ મહેનત આપણા દેશની અંદર કરો તો આપણી અર્થવ્યવસ્થા ઊંચી આવે અને એટલા જ રૂપિયા તમે આપણા દેશની અંદર ખર્ચો, બરોબર છે?
તો તમારી પ્રગતિ થાય, તમારા પરિવારની પ્રગતિ થાય, પ્લસ કે તમે અને તમારો પરિવાર શાંતિથી ચેનની ઊંઘ સૂઈ શકો. આમાં ના તો તમે કે ના તો તમારો પરિવાર શાંતિથી ઊંઘ લઈ શકે કે પછી પેલું કીધું ને કે દરેકના જીવ તાળવે ચોટેલા રહે, તો એવું કાર્ય શું કામ કરવું જોઈએ? ત્યાં જઈને ભલે તમે કમાવાની ઈચ્છાથી ગયા હોય, નો ડાઉટ છે, પણ સીધી વસ્તુ છે, જો ભાઈ તમે કોઈ બી દેશની અંદર જાઓ તો ગુનેગાર એ ગુનેગાર જ ગણાય. એટલે એ બધી વસ્તુ આપણે એ વિચારવી જોઈએ કે આપણને ત્યાં આટલો રૂપિયો ખર્ચા ખર્ચવા થતાં મળે છે શું? એના કરતાં આપણે એમ તો પંદરમી ઓગસ્ટ આવે કે છવ્વીસમી જાન્યુઆરી આવે તો આપણે ઝંડા ઊંચા કરી કરીને બોલીએ છીએ કે મેરા ભારત મહાન, મારો ભારત મહાન, બરોબર છે? તો આપણા દેશને મહાન બનાવવા માટે આપણા દેશ પાછળ મહેનત કરો ને યાર, આપણા દેશની અંદર મહેનત કરો, આટલો રૂપિયો ખર્ચ. અને જો એક એક વસ્તુ છે, આ પચાસ સાઠ લાખ રૂપિયા જેટલા જેટલા લોકો ખર્ચીને ગયા છે, બરોબર, લાખો રૂપિયા, એ તો એ દેશને એ આપીને આવ્યા. હવે એ દેશે તમને હું ઘણા લોકો તો એવા છે કે જે હજી ગયા ને દસ પંદર દિવસ ત્યાં સેટ નથી થયા ને ત્યાંથી પાછા કાઢ્યા, બરોબર? તો એ લોકોના તો રૂપિયા એ લોકોના દેશની અંદર તમે કન્વર્ટ કરીને આપીને આવી ગયા ને, અહીંયા આગળ જમીન જાયદાદ બધું વેચી અને ત્યાં આપીને આવ્યા છે, બરોબર? એટલે યાર આ બધી વસ્તુ વિચારવા જેવી છે. કોઈ લાલસા એવી ના રાખવી જોઈએ કે જેથી આપણે આપણા પરિવારને, આપણા દેશને નુકસાન થાય. જય હિન્દ, જય ભારત.